દાંતાના વચાસણામાં આવેલા ડામર પ્લાન્ટના પ્રદૂષણથી સ્થાનિકો બીમારીઓમાં સપડાઈ રહ્યા છે. આ પ્લાન્ટને બંધ કરવા જસવંતગઢના સરપંચે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં સરકારી અધિકારીઓ અને સંચાલકો સામે ગંભીર આક્ષેપો સાથે લેખિત રજૂઆત કરી છે.
ને અહીંયા બધા રહે, આ મારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવી છું. ને આ ભત્રીજા બધું એટલું ડેસ ઉડે, ને આ ડેસ ઉડે એટલું આ ડેસ બંધ કરાવો. ખાવા પીવામાં પહેરે આ બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય ને પછી આ માણસ બે ત્રણ ભાઈ જતા રહ્યા આ બીમારી ને બીમારીમાં.
એટલું ખાવામાં ડસ પેલા છોકરો બીજો બીમાર પડે, દેવર જેઠ મરે ગયા બધા.
દાંતાના વચાસણામાં આવેલા ડામર પ્લાન્ટના પ્રદૂષણથી સ્થાનિકો બીમારીઓમાં સપડાઈ રહ્યા છે, ત્યારે આ પ્લાન્ટને બંધ કરવા જસવંતગઢના સરપંચે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં સરકારી અધિકારીઓ અને સંચાલકો સામે ગંભીર આક્ષેપો સાથે લેખિત રજૂઆત કરી છે. જસવંતગઢ બેમાળ ગ્રુપ પંચાયત હેઠળ આંબાખાટા, વચાસણા ગામો આવેલા છે, જેમાં વચાસણા ગામના સર્વે નંબર જૂના 44 અને નવા સર્વે નંબર 146માં એમકોન કંપનીનો ડામર પ્લાન્ટ છે, જેમાંથી ઉડતા કેમિકલથી આસપાસ રહેતા લોકો હાલાકી વેઠી રહ્યા છે. કેમિકલના કારણે અહીંના લોકો બીમારીઓમાં સપડાઈ રહ્યા છે, છતાં આ પ્લાન્ટના માલિકો બેખૌફ પ્રદૂષણ ફેલાવીને જન આરોગ્ય સામે ખતરો ઊભો કરી રહ્યા છે. સ્થાનિકોએ કહ્યું કે આ પ્લાન્ટથી અમારે જીવન જીવવું મુશ્કેલ બન્યું છે અને આસપાસની કોરીઓના કારણે ઉડતા ડસ્ટથી પણ લોકો ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. જો કે આ અંગે જસવંતગઢ ભેમાળ પંચાયત દ્વારા એક વર્ષ અગાઉ પણ રજૂઆત કરાઈ હતી. તે સમયે પણ આ પ્લાન્ટ સંચાલકો દ્વારા ટેલિફોનિક બીભત્સ ગાળો બોલી હોવાના આક્ષેપો કરાયા. ફરી એકવાર સરપંચે એમકોન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સામે જિલ્લા પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ અને ભૂસ્તર વિભાગમાં લેખિત રજૂઆત કરી છે. સાથે પ્લાન્ટ સંચાલકો માથાભારે અને રાજકીય વગ ધરાવતા હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. પ્લાન્ટ બંધ કરવા માટે આ અગાઉ રજૂઆત છતાં પણ પ્લાન્ટ બંધ ન થતા સરપંચે જવાબદાર અધિકારીઓની મિલીભગતના પણ આક્ષેપો કર્યા છે.
આ મારે ભાઈ આ મોતીલાલ અહીંયા રહેતો ટેકરીમાં, આ સોરીમાં રહેતો, ત્યાંથી આવીને રહેતો. આ વસ્તેથી 100-150 વસ્તેથી ને ગુજરી ગયો. ને અહીંયા બધા રહે, આ મારા ભત્રીજા, હું ભત્રીજો ત્યાં આવી છું. ને આ ભત્રીજા બધું એટલું ડેસ ઉડે, તો આ ડેસ ઉડે એટલું આ ડેસ બંધ કરાવો. તો બધું રાતનો બધું પાણી પીવું, પાણીમાં પહેરે, બધું ખાવા પીવામાં પહેરે, આ બધું એને બીમારી ફેલાય, બીમારી ફેલાય ને પછી આ માણસ બે ત્રણ ભાઈ જતા રહ્યા આ બીમારી ને બીમારીમાં. તો આ એને ડેસને સુવિધા કરાવો, આ ડેસ બંધ કરાવો.
એમાં ડેસ બીજો એટલો ઉડે, ખાવામાં ખૂબ પહેરે, પાણીમાં ખૂબ પહેરે. એમાં એટલે કોઈ સુવિધા નહીં. સરપંચ સાજા એટલે પેસ્ક બીજું આવી હતી વરે કોરી જમા એમાં પાણી ભરવા જતા પાણી ને ભરવા દેતા. એમાં એટલું ખાવામાં ડેસ પેલા છોકરો બીજો બીમાર પડે, દેવર જેઠ મરે ગયા બધા ને હુરો તવી મરે ગયા. એમાં એટલો પરિવાર હે, અમારે કોઈ સુવિધા નથી. સરપંચ સાજા એટલે પેસ્કો આવી જાય.